ચોખ્ખો થઈ જાય ને પારાવાર.
એના કામ ગામ ટુ ગામ.
આજે જ કેસ લઈને ગયો ડેન્ગ્યુ નો. કાકા છોકરાને ડેન્ગ્યુ થઈ ગયો, અમારે બાટલા ચડે હાલીને આમાં મેં ઓલો વરસાદ હતો ને એટલે ત્યાં ઓલા
ખંભે ખંભે ઉપર લઈ ગયો. કે એ તો હું વાત કરું છું, આ બધું કરીને પછી કલેક્ટરને વાત કરું છું ને ત્યાં મહેસૂલ મંત્રીને કહીશ. પણ સવાલ એ છે કે માન લો બને ને તો આપણો કોઈ જાણીતો એન્જિનિયર તો હોય ને ગામમાં, એને કહેવાનું ભાઈ આમાં જરા જોઈ લે. એ તો તમને ખબર હોય કે જોક્સ છે, નાનું બાળક છે ને હારું ધૂળ ખાતું. મિત્રો, આજે હું ભાણવડ તાલુકાના અલગ અલગ ગામોમાં ફર્યો છું. કપાસનો લગભગ પાક છે એ નિષ્ફળ છે. મગફળી જે નદી કિનારાઓમાં એમાં બહુ બધું નુકસાન છે, જમીનો ધોવાણી છે, રસ્તા ધોવાણા છે. આપ અહીંયા જોઈ રહ્યા છો જે રીતે મારી પાછળ રસ્તો છે, આ પાસ્તરથી પારેવડા વચ્ચેનો 2-2.5 કિલોમીટરનો રસ્તો છે. અહીંયા ડીસીસી કંપની, સિમેન્ટ કંપની છે, એ ખાણ ખોદ કરે છે, ખનીજ કાઢે છે, પણ આ ગામોનો કોઈ વિકાસ નથી કર્યો. આજે આ અહીંયા લોકો ફસાયેલા છે. ત્યાં સ્કૂલ હતી, એ સ્કૂલ બંધ કરી છે અને સ્કૂલ બંધ થતાં અહીંયા બીજી સ્કૂલ છે પણ બાળકો આવી નથી શકતા. 2.5 કિલોમીટર સુધી આવો રસ્તો છે. તમે વિચાર કરો, વાહન તો ચાલે એવી સ્થિતિ નથી, ચાલીને પણ બાળકોને આપણે મોકલીએ એમાં પણ ડર લાગે એવી સ્થિતિ છે. કંપનીઓ કમાય છે, નેતાઓ કમાય છે, અધિકારીઓ કમાય છે, પણ જો ભોગવી રહ્યા છે તો જેના ગામમાં ખનીજ છે એ પાસ્તર ગામ અને આસપાસના વિસ્તારના લોકો ભોગવી રહ્યા છે, પારેવડા ગામના લોકો ભોગવી રહ્યા છે. આ કઈ રીતનો ન્યાય છે? તમે હજારો કરોડો કમાવો એનો વાંધો નથી. આજે મારે કલેક્ટરશ્રીને વિનંતી કરવી છે, મંત્રીશ્રીને, મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરવી છે કે તમે અહીંયા ગ્રાઉન્ડ ઉપર આવીને જુઓ આ સ્થિતિ, અને તમને એવું લાગતું હોય કે ના ખોટી વસ્તુ છે, એક રાત રોકાઈને જાઓ તમે. કલેક્ટરશ્રી પણ રોકાઈ શકે છે. આમાં શું આપણે કરી રહ્યા છીએ? આ શેનો વિકાસ થઈ રહ્યો છે? આજે ભાણવડ આખામાં તાલુકામાં એટલી બધી ફરિયાદો આજે મને મળી છે. અચ્છા, અધિકારીઓ કોઈ જવાબ નથી આપતા. ફરીથી કહું છું, દ્વારકા જિલ્લાના અધિકારીઓને, કોઈ પણ વ્યક્તિ આમ આદમી આવે, કોઈ પણ નેતા તમને ડરાવે, ધમકાવે કે આનું કામ ન કરતા, અને જો નહીં કર્યું કે નહીં સાંભળ્યું અને તમે ઉડા જવાબ આપ્યો તો તમારી કુંડળી કાઢતા વાર નહીં લાગે.
અને કોઈ રાજા હરિશ્ચંદ્રના દીકરા નથી, સમજી લેજો તમે. આજે મારે પીડા સાથે બોલવું પડે છે, મારો સ્વભાવ નથી કે કોઈની નોકરીઓ લઈએ આપણે, પણ જે આ કંપની ચાલે છે બરડા ડુંગરની વચ્ચે આટલી મોટી કંપની કઈ રીતે ચાલી શકે? વન ખાતું શું કરે છે? અને વન ખાતાને માન લો કે એને બાઉન્ડ્રી છે કે નહીં, આ કઈ રીતે ખબર પડે? ફરીથી માપણી કરવામાં આવે, આ ફરીથી વ્યવસ્થિત રીતે સર્વે કરવામાં આવે. કપાસનું, મગફળીનું, તુવેર દાળનું બહુ મોટા પાકને નુકસાન છે, જમીન ધોવાણ છે. તાત્કાલિક ધોરણે સર્વે કરીને આ જિલ્લાને વિશેષ સહાય પેકેજ આપે, કારણ કે અહીંયા 35 35 40 40 ઇંચ વરસાદ પડ્યો છે અને રસ્તાઓ તો ધોવાઈ ગયા છે. એટલું ભ્રષ્ટાચારી રસ્તાઓ છે કે બધા રસ્તાઓમાં ખાડા છે. અને આ તંત્ર, આ સરકાર શું કરે છે એ જોવું હોય તો આ જુઓ, આ રસ્તો છે, આપ જોઈ શકો છો, અહીંથી આ રસ્તો આવી રહ્યો છે. પાસ્તરથી પારવડાની વચ્ચેનો રસ્તો છે ગામ વચ્ચે, અને આ રસ્તો આખે આખો
જો ભાઈ પડો નહીં. હા,
તમે જુઓ, આ રસ્તાની હાલત જુઓ, આ પથ્થરની વચ્ચે ચાલવાનું છે. બાળકો ક્યાંથી આવશે? આપ જોઈ શકો છો, સ્કૂલે નથી આવી શકતા બાળકો.
નદીનું પાણી ચાલુ થયું તો
આ ભાજપનો વિકાસ, આ વિકાસની એક નવી પરિભાષા એમણે ખીલવી છે કે બાળકો માટે સ્કૂલ તો બનાવવાની નથી, ભણશે તો સવાલ કરો, અભણ રહીએ, માન લો કે પ્રાઇવેટમાં કોઈ મૂકી દે તો કે આવા રસ્તા જ આવા આપી દો એટલે પ્રાઇવેટમાં જઈ ન શકે. તમે જુઓ આ રસ્તો છે, અને કઈ રીતે આમાં તમે આને વિકાસ કહી શકો? અને માત્ર અહીંયા નહીં, હું આજે 4 દિવસથી દ્વારકાના વિવિધ જિલ્લાઓમાં ફરી રહ્યો, વિવિધ તાલુકાઓમાં ફરી રહ્યો છું, ગામડાઓમાં ફરી રહ્યો છું. એટલી હદે અહીંયા કંપની માઇનિંગ કરી રહી છે. માઇનિંગ શું કામ ચાલુ છે ભાઈ? અને માઇનિંગ ચાલુ હોય તો આ ગામની પરિસ્થિતિઓ સુધારવાની જવાબદારી કોની છે? કઈ માઇનિંગ છે, કોણ છે? ડીસીસી માઇનિંગ છે ને આર્યું. આમની પાસે આખી ડેટા છે. શું છે તમારું નામ?
મારું નામ પીપરાથા ચિરાગ.
હા,
હવે અહીંયા ડીસીસી માઇનિંગ, આપણે જે કમર સિમેન્ટ આવે છે એનું માઇનિંગ ચાલુ છે. 400 450 વીઘામાં એને માઇનિંગ કર્યું હોય અને 80થી 90 ફૂટ ઊંડું છે. હવે પહેલા રસ્તામાં પાણી આવતું પણ વરસાદ આવતો ત્યાં સુધી રહેતું, પછી બંધ થઈ જતું. હવે એના માઇનિંગની અંદર રેસ ફૂટે છે. ડુંગરનું જે પાણીનો સ્ટોક હતો એના માઇનિંગમાંથી રેસ ફૂટીને આવે અને આ રસ્તા ઉપર આવે. બાકી બીજા બધા રસ્તામાં પાણી આવે છે પણ પાછું બંધ થઈ ગયા. આ એક રસ્તામાં જ વધારે પાણી આવે છે.
અને માઇનિંગ ક્યારથી ચાલુ છે?
માઇનિંગ તો બહુ ઘણો સમય થયા સાહેબ ચાલુ છે.
શું કાઢે છે?
15 હા, પથ્થર બોક્સાઇડ આપણે.
પથ્થર. તમે વિચાર કરો કે આમ તો માઇનિંગની મને લાગે છે કે જે મેં કાગળિયા જોયા અબજો રૂપિયા અહીંથી કમાય છે માઇનિંગમાંથી કંપની. કદાચ નેતાઓના ભાગ પડતા હોય, ખબર નથી, ઈશ્વર જાણે, નેતા જાણે, અધિકારીઓના ભાગ તો ચોક્કસ હશે. આ મારી પાસે આ માઇનિંગની છે, હું ખનીજ અધિકારીને પણ પૂછવાનું છું, કલેક્ટરશ્રીને પણ મારી વિનંતી છે કે આપણે કલેક્ટર એટલા માટે નથી બેઠા કે એસી ચેમ્બરમાં બેસી જઈએ. મંત્રીશ્રીને પણ મારી વિનંતી છે, મુખ્યમંત્રી હવાઈ નિરીક્ષણ કરીને વયા જશે તો શું આમાં આ કઈ રીતે ખબર પડશે તમને? હવાઈ નિરીક્ષણમાં દેખાશે? તમારાથી થતું હોય તો તમે ત્યાં કરો. નોકરી કોઈ તમને પરાણે નથી આપતું. ખનીજ અધિકારી, કલેક્ટરશ્રી, મામલતદારશ્રી, મારે બધાને વિનંતી કરવી છે. ટીડીઓને પણ અત્યારે મને ફરિયાદો મળી કે ટીડીઓ જવાબ નથી આપતા રસ્તાનું. તો ભાઈ, તમને નોકરી અમને પરાણે નથી બનાવ્યા, અમારા પગાર ઉપર તમે બધા નોકરી કરો છો, સમજી લેજો તમે. કોઈ મુખ્યમંત્રી પગાર નથી મોકલતો એના મજૂરી કામ કરીને. એક પણ કર્મચારીને દ્વારકા જિલ્લામાં એક પણ કર્મચારી કે નેતા કોઈ પણ આમ આદમીને હેરાન કરવાની કોશિશ કરી છે, પરેશાન અથવા તો ખોટું જવાબ આપ્યું છે, મને ખબર પડશે તો ખેર નથી, સમજી લેજો તમે. તમને એટલા માટે નથી બેસાડ્યા અહીંયા. અને તમે એવું હોય ને તો અહીંયા એક રાત રોકાઈ જાઓ, ખબર પડે. એટલી બધી તો તમને પીડા ન દેખાતી હોય તો. આ મને અત્યારે જે મારી પાસે આ કમલ સિમેન્ટનો છે, 24/5/2023નો છે, Submission of compliance report of the condition as laid down in the environmental. હવે એને પાછી એન્વાયરમેન્ટની પણ મળી જાય પરમિશન. ભાઈ, 450 એકર બધા ડુંગરની બાજુમાં છે ને?
હા, ડુંગરની બાજુમાં વન વિભાગે લાગુ
ડુંગરની બાજુમાં
ડુંગરની બાજુમાં કઈ રીતે તમને 450 વીઘામાં કે સમથિંગમાં મળે તમને પરમિશન ભાઈ?
નથી પડતું આ લોકોને.
પાછું એ ત્યાં ફોરેસ્ટ લાગી જાય છે.
ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ કઈ રીતે એને મંજૂરી આપી શકે?
સાહેબ, ફોરેસ્ટ વાળાને
આમ આદમીને કોઈ નથી મળતી, નાના માણસ.
હા,
ગિફ્ટ કંપની બોલેરો કરે, સરકાર પાસે હું એટલા નાણાં નથી કે સરકારી અધિકારીને એનું વાહનની પુરવઠ કરી શકે.
અચ્છા, કંપની વાળા બોલેરો આપે છે.
ભેટ આપે વન વિભાગને, તો વન વિભાગ પછી કોની ચાપલુસી કરશે? આમ જનતાનું ધ્યાન રાખશે? સરકારો પગાર લઈને શું કામ કરશે?
અચ્છા, તમે આ બધા રજૂઆતો કરી છે
કે
બધે કરી છે, બધે મારી પાસે ડોક્યુમેન્ટ પડ્યા છે.
તો શું શું જવાબ આવે? ક્યાં ક્યાં રજૂઆતો કરી?
હા, અમે કરશું તો આટો મારવા કોઈ આવતું નથી સાહેબ.
તાલુકા કરી, જિલ્લા કરી,
કેટલું આમ ગાડીઓ કેટલી કાઢતા હશે આ લોકો?
રનિંગ ચાલુ જ છે.
ચાલુ છે, કાયમનો 5000 ટન માલ નીકળે છે.
5000 ટન માલ નીકળે છે. આ ગામને, આ તાલુકામાં આની રોયલ્ટી આને મળવી જોઈએ ભાઈ. મુખ્યમંત્રીને શું કામ રોયલ્ટી મળે? પ્રધાનમંત્રીને શું કામ મળે ચાર્ટર પ્લેન ઉડાડવા માટે? આ ગામમાંથી તમે ખનીજ કાઢો અને ગામને કઈ આપો જ નહીં. આ તો હદ થઈ ગઈ. આ તો હું તો એમ આભાર માનું છું, આ પ્રજા કેટલી શાંત છે, શાંત પ્રિય છે કે તમને પૂછતી પણ નથી. આ ભોળી પ્રજાનો તમે આટલો દુરુપયોગ કરો છો.
Last 8 years summary of the high compliance and report submission, Pastar ગામ કમ્પોઝાઇટ લાઇમસ્ટોન માઇન, બરોબર છે. અને આખો રિપોર્ટ આપ્યો 14-15થી ચાલ્યા જ કરે છે, ચાલ્યા જ કરે છે. વન વિભાગ કઈ રીતે મંજૂરી આપે છે ભાઈ, આ એક મોટો પ્રશ્ન છે. અને એમાંય કેટલું
કંપની આવે તો એને ઝોન વિસ્તાર નથી નડતો, બાકી આમ પબ્લિક ના પશુ કે નડી જાય તો એને તરત ઝોન વિસ્તાર નડી જાય છે, ત્યાંથી આવી જાય.
તો ઝોન વિસ્તાર નડે.
હા,
હા,
આ બહુ સાંભળો, આ સાંભળવા જેવી વાત.
તો ઝોન વિસ્તાર લાગી જાય, પશુનું મારણ થઈ જાય તો એ લોકોને વળતર નથી મળતા. તો આ કંપનીને કઈ રીતે એ બધી મંજૂરી મળે?
પાછું સાહેબ કંપની આપણે હાલે છે એના કોઈ વાંધો નથી, પણ એને અમુક ધાર્મિક જે વિભાગ કાઢવો પડે. ધાર્મિક આગળ હાલો કંપની હાલતી હોય, આપણે પોરબંદરમાં કંપની તેની પેરેડાઇઝ ફુવારો ને એવું ગામ માટે વિકાસ કર્યો હોય તો એવું તો આ ગામમાં એ કઈ કંપની કરતી નથી.
આની રોયલ્ટીના અલગ અલગ ટકા રકમ ગામ માટે વાપરવાની હોય, પણ આ લોકો વાપરતા નથી.
એ તો ક્યાંય વાપરી નથી,
અને ક્યારે સાહેબ સુનાવણી થઈ જાય, ક્યારે મંજૂરી આપી જાય, કોઈ બી કોઈને કહેવામાં જ નથી આવતું.
કોઈને જાણ કર્યા વગર એ બસ એનું હાલે છે.
આમાં મને લાગે છે કે હું એટલા માટે મિત્રો આ કહેવા માંગુ છું કે અત્યારે આ જે પરિસ્થિતિ છે, આ 2 કિલોમીટર, કેટલા કિલોમીટરનો,
પર્યાવરણ
બે બે
2-2.5 કિલોમીટરનો રસ્તો છે આ રીતે. આવી રીતે કઈ રીતે ગ્રામજનો રહેતા હશે? બીજું કે હું તમને ઘણી જગ્યાએ લઈ જઈશ આજે. કપાસનો પાક મોટા ભાગે સદંતર નિષ્ફળ જેવું છે.
હા, ફેલ ફેલ, હાવ ફેલ, હાવ ફેલ, હાવ ફેલ, 100% ફેલ.
પ્રફુલભાઈ, કેવી હાલત છે?
સહી દેવરી અને વેરાણ ગુંદામાં 40%.
હા,
હાવ ફેલ. મોરજરમાં
બીજું શું શું નુકસાન છે?
એરંડા, તુવેર,
અચ્છા,
એ પાક બધો ફેલ.
ડીસીસી આપણે લાલપુર સણોસરી વાળો રસ્તો છે ને, ન્યાય ન્યૂઝમાં આવ્યું, ન્યાય આજ રીતના ડીસીસી ના લીધે જ રસ્તામાં પ્રોબ્લેમ છે.
હમ હમ હમ
પાછું હજી મોટી ગોપનો આજ રીતના મેસેજ છે.
આ ડીસીસી કંપનીને કોણ બચાવે છે એનો પણ ખુલાસો થવો જોઈએ. કયા અધિકારી, કયા નેતાઓ માટે?
આ મોટી ગોપનો ન્યાય આ રીતના મોટી ગોપ ગોપનાથ જવા માટે આ રીતનું.
આ મોટી ગોપ ગામથી ગોપનાથ મહાદેવ તરફ જતો રસ્તો થયો બિસ્માર, બરાબર. ડીસીસી સિમેન્ટ કંપનીના ટ્રકો ચાલતા હોવાથી રસ્તો ખરાબ થાય, ગ્રામ લોકોનો આક્ષેપ છે. આ એક વસ્તુ એટલા માટે કહી રહ્યો છું મિત્રો કે બહુ બધી પીડા છે. આજે ગામડાઓમાં એટલી સ્થિતિ બદતર છે કે અહીંયાથી ત્યાં કઈ રીતે આવી શકશે? આમ વાહન તો આવી જ નથી શકતું. ખેર, આજે અલગ અલગ વિસ્તારોમાં હું ફરી રહ્યો હતો. ભાણવડના ગામોમાં છું. ગુંદામાં પણ ખૂબ બધું નુકસાન છે, ત્યાં એક મજૂરનું પણ મોત છે. અહીંયા કેઝ્યુઅલિટી આ વખતે બહુ વધી ગઈ છે. અને સાથે સાથે બીજા કોઈને કઈ સમસ્યા હોય, આપને મુદ્દો હોય તો કંઈ કહી શકો છો.
રસ્તામાં જ
આપણે વાં લગી આગળ જવાનું, હું પેલી ગોલાઈ સુધી જવાનું સાહેબ.
આ સાહેબ મુદ્દો એવું નથી, અત્યારે રસ્તાનો મારે 5 વર્ષ જે કંપની હાલી ગઈ ને સાહેબ, એટલે
હાલો, હજી આગળ જરાક હજી એક વિડીયો આગળ બનાવીએ. હાલો.
તો હજી આ વધવામાં સાહેબ.
પાછતર ગામના જે હોય ને લાદી નાખી હોય ને આપણે, તો લાદીનો વાટો હોય ને, વાટામાંથી પાણી નિકાલ
હા,
તમે પડો ને ધ્યાન રાખજો.
થાય, એટલો ઉપર પાણી નિકાલ થાય.
એમ. અને આ કેટલું કેટલું હશે પેલામાં?
DCC mining.
હા, માઇનિંગ
અત્યારે એમ કે અમારી જમીન 1000 વીઘા છે અને અત્યારે 450 વીઘામાં એને માઇનિંગ કર્યું 2000.
એનો જે એરિયા મળેલો છે એના કરતા ગેરકાયદેસરમાં લેવું એવું હોય ને
સાહેબ, એનું કહેવાનું બીજું એનું કહેવાનું એવું કે 2033 આવે ને તો તમારે 1000 વીઘામાં માઇનિંગ પૂરું કરી દેવાનું.
એની માપણી તો આવી જોઈએ. હા, ઓહો. હવે આમાં મિત્રો કઈ રીતે વાહન ચાલે છે, કઈ રીતે બાળકો ભણવા આવી શકે, કેટલાક લોકો આમ રહેતા હશે અહીંયા?
50 થી 60 ખેડૂત છે.
અચ્છા, કામ આખું.
એ કામ આખું
માલધારીઓ છે. એક નીચે આગળ સ્કૂલ હતી
નિશાળ છે એ બંધ કરી
હા,
2.5 કિલોમીટર, એ બંધ થઈ ગયા આને હિસાબે.
આના હિસાબે બંધ થઈ ગયું.
હવે સાહેબ, અમારા 10 થી 15 છોકરા એવા છે કે જેદીનું પાણી ચાલુ થયું ને તે દીના સ્કૂલે જતા નથી.
હા
ઈ અને માસ્તરો સાહેબ ના આવે ત્યાં ભણાવવા.
હા, આવાના શિક્ષકો કેમ પોતે શકે?
નિશાળ રોગી બાંધી તો માસ્તર ના આવે, શું કરે? રસ્તામાં શિક્ષકો પોતે નહીં.
એ વાં
આ પણ આટલું
આ બધું અહીંયા સાહેબ, અહીંયા
આગળ આગળ બધું હજી વાં બધું આવી જાય સાહેબ. ત્યાં જ જાય બધું જરૂર.
એમ.
હવે તો ટૂંકમાં આગળ આવું જ છે ને.
તો આ બધું પાણી અહીંયાથી કંપનીમાંથી જ
સાહેબ આગળ જાવ ને ભેગું પાણી
કંપનીમાંથી જ
કંપનીમાંથી જ આવે.
થાય ને એટલે એટલે થઈ જાય બધું ભેરું પાણી થાય ને એટલે તળે આમ આવી જાય.
અહીંયા છે ને સાહેબ, રસ્તો પહોળો એટલે છૂટું પડી જાય.
પેલા ટૂંકમાં એને આવતું નહીં.
આ જે કંપની પડી ને એ પછી વેમે જ આખું આ બાજુ વાંચી દીધું.
હા,
અને એનું કહેવાનું છે કે આ પાણીનો માર્ગ હોય, એટલું એવું થોડા કોઈ રોકી શકે
સરકાર પણ રસ્તો નથી બનાવતી.
નહીં.
ઓપ્શન છે નહીં તો આમાં ઓલી બાજુની મેરી કરી આ બાજુ આરસીસી રોડ કરી નાખે.
જો આમ બોલા ભાઈ જાય જોવો છે કેટલું જાય આમ તો
ઓલા જો બાપા જાય.
હજી ત્યાં તો પક્કું પડી ગયા.
તો મિત્રો આજે હું આપને અલગ અલગ જગ્યાઓ પર લઈ જઈશ અને આપ જોઈ શકો છો, જો સામે પણ ખૂબ બધા આમ આમ અહીંથી આમ ફેરવીને દેખાડ એટલે ખબર પડે દૂર સુધી આ રીતે હાલત છે. અને કોઈને પણ એમ ગમતી હોય ભાજપ તો આ લોકો અહીંયા આવીને એકવાર જોઈ જાય કે આ એક વિશ્વાસ ના આવતું હોય તો આ સ્થિતિ છે.
હા, વિશ્વાસ ના આવતો અહીંયા આવી જાય.
તો હજી કેટલાક વિસ્તારોમાં પણ મિત્રો જઈશ આજે હું, બરાબર છે, કારણ કે મારા માટે ચૂંટણી લડવી, ચૂંટણી જીતવી એ ઇમ્પોર્ટન્ટ નથી. પ્રજાના પહેલા પણ આપણે અવાજ ઉઠાવતા હતા, આજે પણ ઉઠાવીએ છીએ. મત આપે તો ઉઠાવવાના, ન આપે તો ઉઠાવવાના, આપણો ધર્મ છે. કોઈ પણ રાજનેતાએ એ ધર્મ નિભાવવો જોઈએ. એટલે ફરીથી પણ મિત્રો આજે તમને હું લઈ જઈશ આગળ હજી ત્યાં સુધી.
આ સાહેબ કાલનું પાણી.